નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આ તમે જે સ્વીટ જોઈ રહ્યા છો મિત્રો, એ આપણે બિલકુલ લીલા નાળિયેરમાંથી બનાવેલી છે અને આને ખાશો એટલે તમે થાબડીને પણ ભૂલી જશો મિત્રો. તો આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે આ બનાવવાની શરૂઆત કરીએ. મેં અહીંયા આ બે લીલા નાળિયેર લીધા છે, એકદમ નાના હતા પણ. અને જો હું તમને આ એક વાટકો છે અને જો હું તમને એને ગ્રામમાં કહું તો આનો વજન છે એ સો ગ્રામ છે.
વજન છે. બે ચમચી
હવે આ સો ગ્રામ લીલું નારિયેળ છે એને આપણે એક કડાઈમાં બે ચમચી જેટલું ઘી લેવાનું છે મિત્રો.
આપણે બે ચમચી જેટલું ઘી લેશું.
મિત્રો આ બે ચમચી ઘીમાં જ આપણે આ જે લીલું નારિયેળ છે એને શેકવાનું છે. આને શેકતા આપણે પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે મિત્રો. અને મિત્રો આ જે તમે સ્વીટ બનશે એ ખાવામાં તમને ખૂબ જ સરસ મજા આવશે અને આ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો મિત્રો, કારણ કે આની અંદર લીલું નારિયેળ આવશે, દૂધ આવશે, બસ એવું જ આવશે. આ સિવાય બીજી કોઈ વસ્તુ આની અંદર નહીં આવે મિત્રો. તો મિત્રો સાત મિનિટ થઈ ગયા પછી આપણા આ જે લીલું નારિયેળ છે એ શેકાઈ ગયું છે, તો એને આપણે એક બાઉલમાં એને કાઢી લઈએ. અને મિત્રો જો તમને આ મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આ જે શેકેલું નારિયેળ છે આપણે આને સાંતળી લીધું છે, એને આપણે હવે એક મિક્સર બાઉલની અંદર આને આપણે એકદમ કરકરો ભૂકો કરી લેવાનો છે મિત્રો. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, દાણાદાર રહેવા દેવાનું છે મિત્રો. તો આ થઈ ગયું છે. આ રીતનું આપણે આને મિક્સરની અંદર પીસી લેવાનું છે મિત્રો. હવે આપણે આને એક બાઉલમાં કાઢી અને આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ મિત્રો, અને આપણે આગળની પ્રોસેસ હવે જોઈએ. આ રીતનો આ પાવડર મેં તૈયાર કર્યો છે, એકદમ દાણેદાર. હવે આપણે એક જે એ જ કઢાઈ હતી એની અંદર મેં આ પાંચસો ગ્રામ દૂધ લીધું છે, ફૂલ ફેટ છે, પણ મેં આ ડેરીનું વાપરું છું, તમે આમાં અમૂલનું પણ વાપરી શકો છો મિત્રો.
મિત્રો, દૂધ આપણે હંમેશા આમાં ફૂલ ફેટ જ લેવાનું છે. આમાં આપણે મલાઈ કાઢેલું દૂધ બિલકુલ વાપરવાનું નથી. અને આ સ્વીટ તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો મિત્રો, તમને ખાવાની ખૂબ જ મજા આવશે, બાળકોને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. અને આ તમે મન ભરીને પેટ ભરીને ખાઈ શકશો મિત્રો, અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે મિત્રો. આ દૂધને આપણે કન્ટિન્યુઅસલી આની અંદર આપણે આ તવીથો છે એને આપણે ફેરવતો રહેવાનો છે અને નીચે ક્યાંય આપણે આને દાઝવા દેવાનું નથી. આને આપણે દૂધને કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે. આ બળી અને છેલ્લે એકદમ જાડું રબડી જેવું થવાનું છે મિત્રો, ત્યાં સુધી હલાવતું રહેવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. તો આશરે આ ત્રીસ મિનિટ પછી આ કન્સિસ્ટન્સી આવી ગઈ છે મિત્રો. જો તમારે રબડી બનાવવી હોય તો આ સમયે તમે એમાં ખાંડ અને બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ, ડ્રાય ફ્રૂટને એ બધું ઉમેરી શકો છો. તો આ તમારી રબડી પણ આ રીતના તૈયાર થાય છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈ અને આ જે દૂધની રબડી છે એને આપણે સાઈડ ઉપર રાખી દઈએ મિત્રો. અને હવે મેં એક આ નોનસ્ટિક કઢાઈ લીધી છે મિત્રો, અને આ ખાંડ છે એ આશરે સોથી એકસો દસ ગ્રામ જેટલી મેં લીધી છે મિત્રો. હવે આ ખાંડને આપણે મીડિયમ ગેસ ઉપર આને કેરેમલાઇઝ કરવાની છે મિત્રો. અને કેરેમલાઇઝ કરતી વખતે આપણે ખાંડને બળવા બિલકુલ નથી દેવાની મિત્રો. જો ખાંડ બળશે તો એ એકદમ ગંદી સ્મેલ આવશે, એટલા માટે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. આને સાતક મિનિટ જેટલો સમય લાગશે. તો આ આપણી ખાંડ કેરેમલાઇઝ થઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને આને આપણે જે આપણી રબડી બનાવેલી છે એ રબડીને આપણે આમાં થોડી થોડી કરીને એડ કરતું જવાનું છે, એક સાથે એડ નથી કરવાની, નહીં તો મિત્રો આમાં એકદમ ઉફાણ જેવું આવશે. એટલે આપણે થોડું થોડું એડ કરી અને આને કન્ટિન્યુઅસલી ચલાવતું રહેવાનું છે. એક વખત આપણે આમાં આ રબડી એડ કરશું એટલે જે આપણી કેરમલાઇઝ કરેલી ખાંડ છે એનો ગઠ્ઠો બનશે, પણ એને આપણે કન્ટિન્યુઅસલી ધીરે ધીરે ચલાવતું રહેવાનું છે. અને જે આપણે ગેસ બંધ કર્યો તો એને ફરીથી આપણે ધીમો ધીમો ચાલુ કરી દેવાનો છે અને આને કન્ટિન્યુ કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. એટલે આપણો જે ખાંડનો જે ગઠ્ઠો બન્યો હશે એ પાછો ફરીથી ઓગળી જશે અને સારી રીતે આમાં મિક્સ થઈ જશે મિત્રો. ખાંડ અને રબડી સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં જે આપણું લીલા નાળિયેરનું આપણે ખમણ બનાવેલું છે એ દળદળું, એ આપણે આમાં ત્યારબાદ એડ કરશું મિત્રો. તો આ તમે જોઈ શકો છો અત્યારે ધીમો ધીમો ગેસ ચાલુ છે અને જે કેરમલાઇઝ કરેલી ખાંડ છે એ સારી રીતે આમાં મિક્સ પણ થતી જાય છે મિત્રો.
તો અત્યારે હવે હું આ ટોપરાનો જે સોરી ટોપરું નથી પણ આપણું આ જે લીલું નારિયેળ હતું એનું જે પાવડર આપણે છે દરદરો કરેલો એને આપણે હવે એમાં એડ કરી દઈએ મિત્રો. અને આને સારી રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે અને આને પાંચથી સાત મિનિટ આ રીતે આને પકવવાનું પણ છે મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો આપણો આ બધી જ વસ્તુ એકદમ મિક્સ થઈ ગઈ છે અને આને પાંચથી સાત મિનિટ બાદ આપણે આને ગેસથી નીચે પણ ઉતારી લીધું અને હવે આપણે આને આ પંદર મિનિટ જેટલું આ રીતે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ ગયા બાદ તમારે જો કોઈ વાસણ હોય એમાં તમારે આને રાખીને શેપ આપવો હોય તો એ રીતે આપી શકો, પણ હું અત્યારે એક એલ્યુમિનિયમ ફોઇલ લીધી છે અને એમાં આપણે આને આ રીતે આમાં એડ કરી દેશું અને આને આપણે ગોળ રાઉન્ડ શેપમાં કરવો છે મિત્રો. તો આપણી તૈયાર થયેલી જે આ મીઠાઈ છે એને આપણે બધી જ આ એડ કરી દેવાની છે એલ્યુમિનિયમ ફોઇલની અંદર. આ રીતે આપણે બધી જ આમાં આ મીઠાઈ લઈ લીધી છે. ત્યારબાદ આપણે ફોઇલને આ રીતે આપણે વાળી લેવાની છે અને આપણે હાથની મદદથી આને થોડું થોડું ગોળ ગોળ આમ ફેરવી અને આને ગોળ શેપ આપી દેવાનો છે મિત્રો. અને આને બે બાજુથી આપણે એલ્યુમિનિયમ ફોઇલને પણ આમાં પેક કરી દઈએ અને આને હવે આપણે ચારથી પાંચ કલાક માટે આને ઠંડુ થવા માટે મૂકી દઈશું મિત્રો. આ ચારથી પાંચ કલાક ઠંડુ થઈ ગયા બાદ આપણે આને ચપ્પુથી હું આ રીતે આને કટ કરું છું. જો તમે ડાયરેક્ટ કોઈ ડીશમાં કે એમાં રાખેલું હોય તો તમે આને ગરમ ગરમ પણ પીરસી શકો છો, પણ હું આને ચાકુની મદદથી આ રીતે પીસ કરું છું મિત્રો. આ રીતે પીસ કરવાથી આ જોવામાં પણ ખૂબ સરસ લાગે છે અને આ રીતે આપણે પીસ કરી અને પછી પણ આપણે ડીશમાં આને સર્વ કરી શકીએ છીએ મિત્રો. તો આ આપણી સ્વીટ તૈયાર થઈ ગઈ છે અને આ છે મિત્રો લીલા નારીયેળ નો halvo. આ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ થાબડીને પણ ભૂલાવે એવો આનો સ્વાદ આવે છે મિત્રો. આ તમે જોઈ શકો છો આપણો લીલા નારીયેળ નો halvo બિલકુલ તૈયાર થઈ ગયો છે મિત્રો. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને આ મારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આમાં આપણે જે વસ્તુ વાપરી છે મિત્રો, આમાં સો ગ્રામ લીલું નાળિયેર હતું, સોથી એકસો દસ ગ્રામ જેટલી ખાંડ હતી અને એકસો ને સોરી પાંચસો ગ્રામ આપણે ફૂલ ફેટ દૂધ લીધું હતું મિત્રો. આ હું તમને મીઠાઈને ખોલીને પણ હવે બતાવું છું, તમે જોઈ શકો છો. જોતાં જ મોઢામાં પાણી આવે એવી બની છે મિત્રો.